આજે તો ટેકનિકલના વિડીયો એક સાથે ત્રણ બનાવી લીધા છે. સાથે દાંતેડું લઈને મિત્રો આવી ગયો છું ચાર વાટવા માટે. તો અહીંયા જોઈ લો મિત્રો, ખાસ આપણી ટેકનિકલના વિડીયો મિત્રો અહીંયા જ બનાવશું, તમને જે આંબો દેખાય છે ત્યાં. અને મેન વાત તો મિત્રો, અહીંયા ઘણા બધા લોકોની કોમેન્ટ હોય છે કે વિડીયોમાં વ્યૂઝ નથી આવતા, તો આગળ શું કરવું? તો લોકેશન જોઈ લો મિત્રો, આજે આપણે આવી ગયા છે ખેતરમાં અને ચાર બાજરી થોડીક વાઢવાની છે અને સાથે સાથે જે આંબો જોઈ રહ્યા છો ને જ્યાં ઘાસ બાજરો છે એનું કામ કરવાનું છે અને સાથે સાથે આપણે જે ટેકનિકલના ટોટલ વિડીયો આ જ જગ્યા ઉપર બેસીને બનાવવામાં આવે છે. વિડીયો જુઓ આગળ મિત્રો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. મિત્રો આજે તમને ખબર છે કે મેં ઘણા દિવસ પછી મિત્રો વિડીયો બનાવતો હતો, પણ આજે જો ટેકનિકલના વિડીયો ઘણા બાકી હતા તો જો વિડીયો બનાવી દીધો છે. એનો પણ સાથે સાથે જો જે કામ મારું છે વિડીયો બનાવીને એ કામ, પાછળ રચકા બાજરી વાઢવાની છે માલઢોર માટે, આ બધું કામ આજે ભેગું છે. એટલે મિત્રો આ વિડીયોના માધ્યમથી તમને એ શીખવા મળશે, એવું નહીં વિચારવાનું કે આપણે ખેતરનું કામ કરવા આવ્યા છીએ તો મતલબ આપણે વિડીયો નહીં બનાવવાનો. નહીં મિત્રો, વિડીયોની શરૂઆત તો કરી જ દેવાની, ભલે ગમે તેટલા વ્યૂઝ મળે. તો આજે મિત્રો જો વિડીયો મેં ટેકનિકલના ત્રણ વિડીયો બનાવી લીધા છે, સ્ટેન્ડ પણ અહીંયા પડ્યું છે અને આ જ જગ્યા ઉપર આપણા ટેકનિકલના ખાસ આપણે વિડીયો બનાવી છે, તમને ખબર જ છે. અને હવે વિડીયો પૂરો થાય ને એટલે જો અહીંયા ચાર હું વાઢવા આવ્યો છું એને આપણે પૂરું કરીને પછી ઘરે જતું રહેવાનું છે અને આ વિડીયો આપણે બનાવીએ ને એને આપણે એડિટિંગ કરવાનો રહેશે. તો આ વિડીયો એટલા માટે મિત્રો બનાવ્યો કે હું જો આ બધું કામ કરું છું અને સાથે સાથે વિડીયો બનાવી લઉં છું, બરાબર? તો તમે પણ મિત્રો કેમ ના બનાવી શકો? તમને ખબર છે જો આ જ જગ્યા ઉપર આપણી ટેકનિકલના દરેક મેં વિડીયો બનાવેલા છે, પંદરસો વિડીયો મેં આ એક જ જગ્યા ઉપર બનાવેલા છે. બધા લોકો કહેતા હોય છે ને કે લોકેશન ચેન્જ કરીએ એટલે વધારે વ્યૂઝ મળે, એવું નથી મિત્રો. આપણે આ જ જગ્યા ઉપર વિડીયો બનાવેલા છે, બધા વ્યૂઝ મને અહીંયાથી જ, મેં જો પાછળ તમને આબો દેખાય છે, આપણી ટેકનિકલની ટોટલ વિડીયો છે ને એ બધી અહીંયા બનાવેલી છે. અને અત્યારે જો હું દાંતેડું લઈને આવ્યો છું, મારું ખેતીનું કામ એટલે કે ચાર વાઢવાની છે. ખાસ વિડીયોમાં બનાવી રહેજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને ઘણું બધું મિત્રો તમને શીખવા મળશે, વિડીયોમાં આગળ જોજો તમે. તો ચાર બીજી નાખીને મિત્રો જો ખરો બપોર થઈ ગયો છે અને ઘણી બધી મિત્રો વિડીયોમાં તમને માહિતી આપવાનો છું, વિડીયોમાં ખાસ બનાવી રહેજો, બહુ મજા આવશે. અને પહેલી વાત તો જો કેરબાન બધું ખાલી પડ્યું છે, લાઇટ હજુ તો અમારા વિસ્તારમાં છે ને બોરવાળી લાઇટ નથી આવી, એટલે પાણીની તો હજુ થોડીક મોટી પ્રોબ્લેમ છે અમારામાં. પાણી હજી છે નહીં. અત્યારે હાલ જ હું બાઇક લઈને માલઢોરને પાવા માટે છે ને ભરવા ગયો તો ખાસ, એટલે પાણી માટે લાઇટ બોરની નથી આવી હજી. બાકી જો અડધો અડધ તમને દેખાશે ને એરંડા ને એવું બધું પૂરું થઈ ગયું છે ખાસ. અને આ રચકા બાજરી આપણે અહીંયા વાઢવા આવ્યા હતા સવારે, વિડીયો બનાવી લીધા બે ત્રણ. અને હવે જો વાગ્યા છે કેટલા, સવારનો બીજો ભાગ મને ઉતરવાનો ટાઈમ કેટલા વાગે મળ્યો ખબર છે? બે વાગે. હવે બે વાગે હું વિડીયો બનાવવા આવ્યો, તમે વિચાર કરી લો કામમાં ને કામમાં.
કારણ કે કામ ઘણું બધું ભેગું થઈ જાય ને તો વિડીયો બનાવવાનો મોકો નથી મળતો એટલા માટે. તો એટલા માટે હું અત્યારે ખાસ બપોરે નીકળ્યો, મેં કીધું ટાઈમ થઈ ગયો છે વિડીયો અપલોડ કરવાનો, તો કીધું વિડીયો અપલોડ કરી નાખીએ. મિત્રો આ ઝાડ જો સુકાઈ ગયું હવે તોફાનમાં વાવાઝોડાના કારણે. અને આજ તો વાતાવરણ કેવું છે ખબર છે, આખું અલગ જ છે મિત્રો વાતાવરણ, એકદમ વરસાદ જેવું નથી, પણ જો આ બધા ઝાડખા પડી ગયા છે. તો અહીંયા એક બાજુ રોજડાનો ત્રાસ છે. જો પેલી બાજુ અત્યારે રોજડા દોડીને જાય રહ્યા છે ને, હા જાવું આખો દી ઝાડમાં રોજડા બેઠા હોય, નીકળતા નહીં બોલો. તો મેન લોકેશન છે મિત્રો આ રહ્યું આપણું ટેકનિકલના વિડીયો બનાવવાનું મેન લોકેશન. તમે અમારા ઘણા બધા વિડીયોમાં તમે જોતા હશો કે આની અંદર કેરી હોય છે, ખબર છે ને, બધા વિડીયો આ એક લોકેશન ઉપર મિત્રો બનાવેલા હોય છે. અને ઘણા બધા લોકોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ તમે કટ જે બનાવો આપણે વિડીયો શૂટિંગ, એના જે આગળના કટ તમે કઈ રીતે એડિટિંગ કરો છો, તો આપણે સો ટકા એના વિશે મિત્રો વિડીયો બનાવવાના છીએ કે હું કઈ રીતે એનું એડિટિંગ કરું છું એ જે તમને મિત્રો હું શીખવાડવાનો છું. અને મેન તો મિત્રો એક જ ફોનના બધા મારા કટ છે, તમે જો આ બધા કટ એક ફોનના મેં શૂટિંગ કરેલા છે, બરોબર આ બધા. અને આ જુઓ મિત્રો અહીંયા આપણા જાંબુ, ચીકુ, લીંબુડી, આંબા બધા ઝાડખા અહીંયા વાવેલા છે. અને મેન પોઈન્ટ તો શું હોય, ફૂલ પણ છે. અને મેન અહીંયા વિડીયો બનાવવામાં આવતો, પણ અત્યારે તકલીફ શું થાય, અહીંયા આપણે ખેતરમાં રહેતા હોય એટલે મચ્છર બહુ કરડે, તમને ખબર હશે, એટલે અત્યારે વિડીયો બનાવવા નથી આવતો ખાસ. પણ મિત્રો તમને એટલું ખાસ કહીશ કે તમે કોઈ પણ જગ્યાએ નીકળો ને એટલે વિડીયો તો તમારે શૂટ કરી જ લેવાના છે. જો મેં તમને સવારે કટ આપણે જે ઉતાર્યો હતો એ કટ કેટલા વાગે ઉતાર્યો હતો ખબર છે? લગભગ નવ વાગ્યા હશે. અને અત્યારે બીજો કટ ઉતરે છે આપણો બે વાગે. એટલે એવું નથી હજી સાંજ સુધી હું બીજો વિડીયો પણ મિત્રો કદાચ બીજો કટ, અને જો ટાઈમ નહીં હોય તો એડિટિંગ કરીને એને અપલોડ પણ કરી દઈશ મેન. એટલે એવું નથી, પણ વિડીયો તમારે બનાવી લેવાનો છે, મેન ટોપિક છે વિડીયો. અને આવી રીતે તમારે શૂટિંગ અલગ અલગ મિત્રો ખાસ કરતું લેવાનું છે આપણી વાડીનું, બરોબર. અને આપણે મિત્રો મેન કામ કરતા હોય આપણી વાડીનું જ કામ કરતા હોય, કંઈ નવું તો હોય નહીં. અને નવું વાડીનું આપણે કોઈ કામ હોતું નથી ને લોકો તો શું હોય કે ગલત કોમેન્ટ અમુક લોકો કરતા હોય છે, પણ મિત્રો આપણે કોમેન્ટ ઉપર ક્યારે છે ને ધ્યાન નથી આપવાની, કારણ કે કોમેન્ટ ઉપર મિત્રો ધ્યાન આપીએ ના હોય. દાખલા તરીકે તમે એક યુટ્યુબર બનવા માગો છો, યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરવા માગો છો. હવે હું તમને અહીં બેઠો બેઠો તમને એક કોમેન્ટ કરી દઉં કે વિડીયો બનાવવાનું બંધ કરી દે, આવા શું ધંધા કરે છે, ફાલતુ વિડીયો બનાવે છે, તો એટલે મતલબ બંધ કરી દેવાના મિત્રો.
નહીં, બંધ નહીં કરવાનું. આપણે એની અંદર ધ્યાન આપવાનું નથી. આપણે આપણા વિડીયોમાં વ્યૂઝ કઈ રીતે અને ટાઈમ ટુ ટાઈમ વિડીયો કઈ રીતે અપલોડ કરવાના છે ને એમાં ધ્યાન આપવાનું છે મિત્રો. મને ખુદને અહીંયા ખેતીવાડીના ટાઈમની અંદર મિત્રો જો ઘણો બધો ટાઈમ અહીંયા ખાસ આપણને નથી મળતો. અહીંયા મિત્રો મોટી લીંબુડી હતી, જો મેં કાપી નાખી, વાવાઝોડામાં પડી ગઈ હતી, જો આ આખી કાપી નાખી છે. અને આ એ પણ નમી ગઈ છે આખી, જુઓ તમે આ લીંબુડી આખી નમી ગઈ છે. આને હાલ નથી કાપી, કારણ કે એની અંદર થોડાક આને છે ને લીંબુ છે ને બહુ મોટા મોટા આવે છે, એટલે મેં ખાસ આને કાપી નથી. અને અત્યારે હાલ પણ એને કાપવાની જરૂર નથી, એટલે અહીંથી પછી કાપવાની જરૂર તો આપણે પડશે જ, પણ અત્યારે મેં નથી કાપી, કારણ કે એક કાચી લીંબુડી આપણે જોઈએ એની જરૂર પડે છે. અમુક ટાઈમે લીંબુ આપણે જોઈએ, જો અને લીંબુ ક્યાંક ક્યાંક હશે, હાવ નહીં હોય એવું નહીં, ક્યાંક ક્યાંક છે. અને હું અહીંયા એક અલગ છે, એને પણ લીંબુ તો છે જ અત્યારે, એટલે કોઈ અમુક ટાઈમે દવા માટે કામ લાગે, ક્યાંક ક્યાંક તો હોવા જોઈએ. અને આ ઘાસ બાજરો મિત્રો છે ને ચાર વર્ષથી છે, જેમ વાઢ્યા ના કરીએ ને એમ પાંગર્યા રાખે, બસ ખાતરને એવું નાખવાનું રહેશે આપણે. તો આ છે ખાસ મિત્રો આપણું વાડીનું લોકેશન જોઈ લો તમે અહીંયા. તો હવે હું તમને એ જ કહીશ કે આજે હું વિડીયો બનાવું છું એની અંદર કંઈ નવું તો છે નહીં. હું તમને એ જ શીખવા માગું છું કે તમારે આવી રીતે વિડીયો બધા શૂટ કરી લેવાના છે અને આ જ વિડીયો તમારે મિત્રો યુટ્યુબની અંદર આવી રીતે અપલોડ કરવાના છે, કારણ કે આ વિડીયો તમે જે અપલોડ કરો ને એ આપણું ખુદનું લોકેશન છે. આની અંદર કોઈ સ્ટ્રાઇક, કોઈ પણ કોપીરાઇટ, કોઈ પણ ડર ના હોય, કારણ કે આજે તમે વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયો આપણા ખુદના પોતાના શૂટિંગ કરેલા હોય, એટલે ગમે ત્યારે આની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇકની કોઈ પ્રોબ્લેમ હોય નહીં. તો આ રીતે જો આપણી વાડીની અંદર જે રીતે તમે બોલતા હોય આ રીતે વિડીયો શૂટ કરી લેવાના છે. જો આ આંબો પણ અહીંયાથી ઘણી ડાળો ભાગી ગઈ હતી, આપણે પહેલાં વિડીયો એક બનાવી હતી. અત્યારે હાલની અંદર તો આપણે અહીંયા વિડીયો બનાવવા ખાસ આવી ગયા છીએ. આ બધી ડાળો ઘણી બધી ભાગી ગઈ છે એમ. તો તમે સમજતા હશો મિત્રો કે આ ઓરિજિનલ કન્ટેન્ટ ભલે કહેવત છે ને કે ધીરે ધીરે પ્રગતિ થશે ને એમાં આપણને બહુ જ મજા આવશે. બાકી એકદમ આપણે વાયરલ થવા જઈએ ને, કહેવત છે કે દોડવું હોય ને કેટલા આપણે પાછળ દોડીએ ને ત્યારે આપણે એટલી ઊંચી છલાંગ લગાવાય છે. એટલે એવું મિત્રો આપણે નથી પાછું નથી જવાનું, ધીરે ધીરે આગળ જ જવાનું છે, પાછું પડવાનું છે જ નહીં. ભલે એની મંજિલ આપણને ધીરે ધીરે શાંતિથી મળે એ એમાં આપણે ધ્યાન આપવાની છે. પણ કહેવાનો મતલબ કે ઓરિજિનલ તમે કોઈ પણ વિડીયો બનાવતા હોય એવું નથી, કોઈ પણ વિડીયોનું બનાવવાનું ચાલુ જ રાખવાનું હોય છે મિત્રો. જો અહીંયા તો ખાસ એવું કાંઈ હોતું નથી. અને નેક્સ્ટ અત્યારે હું બીજો ભાગ બનાવું, તમે જુઓ ખાલી. મિત્રો ઘણા બધા લોકોની કોમેન્ટ હોય છે કે અમને વ્યૂઝ નથી મળતા, તો હું એમની ચેનલો ચેક કરવા જાઉં ને તો એમની ચેનલની અંદર એક મહિનો જ થયો હોય છે, એમાં ચાર પાંચ વિડીયો અપલોડ કર્યા હોય છે અને એમાં એવું કહેતા હોય છે કે વ્યૂઝ નથી આવતા. પણ મિત્રો એવું નથી, તમે જેની શરૂઆત કરી છે રેગ્યુલર વિડીયો તમે અપલોડ કરો રેગ્યુલર. અને દરેકને કહું છું કે જે તમારી પાસે નોલેજ છે ને એ નોલેજના તમારે વિડીયો અપલોડ કરવાના છે. દાખલા તરીકે મને યુટ્યુબની અંદર બધી ખબર પડે છે તો મારે યુટ્યુબના વિડીયો બનાવવાના છે. તમને ડ્રાઇવિંગની અંદર ખબર પડે છે તો તમે ડ્રાઇવિંગના વિડીયો બનાવો. તમે જેના વિશે જાણતા હોય ને એના વિશે તમારે વિડીયો બનાવવાના છે. અલગ અલગ કન્ટેન્ટ નથી મૂકવાના. તમારી પાસે જે નોલેજ છે ને એ જ નોલેજના તમારે વિડીયો મૂકવાના છે. તમને કોઈ પણ જગ્યાએ તમે હોટલમાં રહેતા હોય તો હોટલને લગતી વિડીયો બનાવવાની છે. કોઈ જગ્યાએ ડ્રાઇવિંગ કરતા હોય, બહારે ફરતા હોય તો એના વિશે વિડીયો બનાવવાની છે. અથવા તમે ટીચર છો, કોઈ ઘરે જોબ કરો છો, કોઈ બિઝનેસ છે તો તમે એના વિશે રોજિંદા મતલબ વિડીયો અપલોડ કરવાની છે. મેઇન પોઈન્ટ છે કે રોજ વિડીયો અપલોડ કરો. હવે તમે વિચાર કરો કે આજના વિડીયોમાં આપણું કાંઈ હતું નહીં, તમને ખબર જ છે ને, કોઈ એટલી બધી મોટિવેશન હતી નહીં, ટાઈમ મારી પાસે હતો નહીં, તો મને એવું થયું કે એક વિડીયો અત્યારે બનાવી નાખું, કારણ કે ટાઈમ થઈ ગયો તો વધારે અને વિડીયો પણ હતો નહીં. તો મને એમ થઈ કે સબસ્ક્રાઈબ મિત્રોને કાંઈક થોડીક આપણે નોલેજ આપી દઈએ. અને જે આપણે વોટ્સએપ ચેનલ બનાવી હતી મિત્રો, તમને ખબર જ છે કે જેની અંદર હું તમને મટીરિયલ આપી શકું, તો એને આપણે છે ને મિત્રો ડિલીટ કરી દીધું છે. ચમ ડિલીટ કરી દીધું ખબર? કારણ કે વોટ્સએપની અંદર ઘણી બધી એવી સિસ્ટમ હતી જેની અંદર તમે કોઈ મારી પાસે મટીરિયલ માગો ને તો એ મટીરિયલ તમને ના આપી શકું એમ. કારણ કે જો એની અંદર મ્યુઝિક ના આપી શકું, કોઈ ડોક્યુમેન્ટ અપલોડ ના કરી શકું, હું તમને ફંટ ના મૂકી શકું, તો આ બધી સિસ્ટમ ના હોય તો મજા ના આવે. એટલે આપણું ટેલિગ્રામ જે છે ટેકનિકલ જય ગોગાનું, એની અંદર જ બધું મટીરિયલ તમને મળી રહેશે, તો ફોલો કરી દેજો ખાસ મિત્રો, જેની અંદર બધું મટીરિયલ પડ્યું છે. અને અત્યારે આટલો વિડીયો આપણે પૂરો કરવાનો છે, વધારે કોઈ માહિતી તમને આપતો નથી. વિડીયો આવા જોવા માટે ખાસ આપણી આ રિયલ લાઈફના છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, આપણી આ નવી ચેનલને.